આ વખતે રાજકોટમાં ઈકો ફ્રેન્ડલી ગણેશની મૂર્તિનો ક્રેઝ. ગણેશોત્સવ માત્ર હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે રાજકોટમાં પણ ધામધૂમપૂર્વક ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. શહેરના વિવિધ વિસ્તારોમાં ગણેશની મૂર્તિઓ જોવા મળી રહી છે. રાજ્યમાં ઇકો ફ્રેન્ડલી ગણેશની મૂર્તિની ડિમાન્ડ ખૂબ જ જોવા મળતી હોય ત્યારે પર્યાવરણની સુરક્ષાને ધ્યાનમાં રાખીને ઇકો ફ્રેન્ડલી મૂર્તિ માનસી લાથિયા દ્વારા તૈયાર કરવામાં આવે છે. સ્ટોરી રિપોર્ટ બાય કે કે ચોકસી સાથે સંદીપ ચાવડા, રાજકોટ.
ગણપતિ અમે 4 ઇંચથી 4 ફૂટ સુધીની રાખીએ છીએ, જેમાં ઘણી બધી વેરાયટી ઇન્ક્લુડ થઈ જાય. અલગ અલગ વાહન ઉપર બેઠેલા, જેમ કે મૂષક ઉપર બેઠેલા છે, હાથી ઉપર બેઠેલા છે, મોર ઉપર બેઠેલા છે. પછી સ્વરૂપ અલગ અલગ આવે છે, દગડુ શેઠ આવે છે, બાજીરાવ આવે છે, લાલબાગ આવે છે. એ રીતે અલગ અલગ બધી વેરાયટીઓ અમે રાખીએ છીએ.
લોકો કઈ સ્વરૂપ વધુ લેવાનું પસંદ કરે છે?
લોકો આ વખતે લાલબાગ વધુ પ્રિફર કરે છે. ખબર નહીં, એ અમારા ડેકોરેશન પછી મૂર્તિનો એકદમ શેપ અને લુક બદલી જાય છે એટલા માટે.
કેટલા વર્ષથી આપ આ ધંધા સાથે સંકળાયેલા છો?
અમે એપ્રોક્સ 7-8 વર્ષ થઈ ગયા છે કે મૂર્તિ બનાવીએ છીએ.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.